ઝાલોદ નગરપાલિકાની સરાહનીય કામગીરી, રખડતા પશુઓને પાંજરાપોળ મોકલવામાં આવ્યા. ઝાલોદ નગરપાલિકામાં રહેતા રહીશો તેમજ નગરમાં કામગીરી માટે આવતા વ્યક્તિઓને ઘણા સમયથી એક મોટો પ્રશ્ન સતાવી રહ્યો હતો કે રસ્તામાં જ્યાં ત્યાં રસ્તામાં પશુઓ ડીંગો જમાવી બેસી જતા, જેને લઈ નગરમાં અવારનવાર ટ્રાફિક સમસ્યાઓનો સામનો કરવો પડતો હતો. ઘણીવાર રખડતા પશુઓ રસ્તા પર બેસી રહેતા હોવાથી પશુઓના અકસ્માતમાં ગંભીર ઇજાઓ થઈ હોય તેવું પણ જાણવા મળ્યું હતું. ઝાલોદ નગરપાલિકા વિસ્તારમાં પાલિકા દ્વારા રખડતા ઢોરના માલિકોને રસ્તાઓ પર જ્યાં ત્યાં ન છોડવા નગરમાં માઇક ફેરવી તેમજ સોશિયલ મીડિયામાં મેસેજ છોડી ચેતવણી આપવામાં આવી હતી. પાલિકા દ્વારા પશુ માલિકોને ચેતવણી આપતા કહ્યું હતું કે જો પશુ માલિકો તેઓના પશુઓની કાળજી નહીં રાખે અને રસ્તા પર ખુલ્લા છોડી મૂકશે તો રસ્તા પર રખડતા પશુઓને પાંજરાપોળમાં મોકલી દેવામાં આવશે અને પાંજરાપોળ ખાતે જો પશુ માલિક પોતાના પશુ લેવા જશે તો પશુ તેનું જ છે તેની ખાતરી આપી દંડ પશુ ભરીશું, તે પશુ તેના માલિકને સોંપવામાં આવનાર છે. પાલિકા દ્વારા 3/9/2025ના રોજ રાત્રિ દરમિયાન રખડતા પશુઓને પશુવાનમાં ભરવાની કામગીરી આરંભી હતી. રાત્રિ દરમિયાન અંદાજિત 7 જેટલા ગૌવંશને જાહેર રસ્તા પર રખડતા પકડી લેવામાં આવ્યા હતા. જાણવા મળેલ સૂત્ર મુજબ આ પશુવાનમાં પકડવામાં આવેલ ગૌવંશને માટલી ખૂંટા મુકામે આવેલ પાંજરાપોળમાં મોકલી આપવામાં આવે છે. નગરપાલિકાની આ સુંદર અને સરાહનીય કામગીરીને નગરજનોએ સરાહી હતી. તાલુકા રિપોર્ટર પંકજભાઈ પંડિત.